Surat શહેર પોલીસની કાર્યવાહી. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. સુરતના વિવિધ વિસ્તારોમાં ડ્રાઈવ યોજવામાં આવી. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. કાળા કાચની કાર ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવી. ત્યારે સુરત શહેર પોલીસ એલર્ટ મોડમાં આવી છે. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે કાર્યવાહી કરી રહી છે. નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો.
આજરોજ કાળા કાચ જે વ્હીકલોમાં લગાવી અને સિટીમાં જોવા મળે છે, જે વાહનોમાં નંબર પ્લેટ તો તૂટેલી છે, એ વાહનોની તૂટેલી નંબર પ્લેટ અને કાળા કાચના વાહનો વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમોને સૂચના મળેલ હતી, જે અન્વયે આ વાય જંકશન ખાતે એક ટ્રાફિક ડ્રાઈવના રૂપે અમે કામગીરી કરી રહ્યા છીએ. ડ્રાઈવ આમ તો રોજે રોજ ડ્રાઈવ હોય છે. કાળા કાચ અને તૂટેલી નંબર પ્લેટ અથવા ખામીયુક્ત વાહનો માટે ડ્રાઈવની જરૂરિયાત હોતી નથી, કાયમી માટે એ કાર્યવાહી કરવાની જ હોય છે.